નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, ખરા અર્થમાં ખેતી જે છે એ કઈ રીતે કરવી જોઈએ અને ખેતી કરવાની અંદર વિશેષ રીતે અને સારી રીતે ઉત્પાદન કઈ રીતે કરી શકાય એના માટેની આજે વાત કરવી છે. અને એ વાતમાં ખાસ પડતર જમીન. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે આપણી પાસે ઘણી બધી જમીન હોય, પરંતુ એવી પડતર જમીન કે જે બિન ઉપજાઉ છે એનો આપણે ઉપયોગ કરતા નથી અને એમને હિસાબે આપણે ઉત્પાદન લઈ નથી શકતા. તમે વધુ વાવશો તો વધુ ઉત્પાદન થશે, સામાન્ય બાબત છે. અને આ વિશે એક માહિતી મેળવવા માટે આપણી પાસે અત્યારે મોરબી કેવિકાના એમ એ ભોરણિયા સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ કે ખેડૂતો જે છે ખેતી કરે છે, મહેનતુ છે, પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી પાસે પડતર જમીનો હોય, ખરાબાની જમીનો હોય કે જે આપણા ખેતરની આપણી જ માલિકીની હોય અને ખેડૂતો જે છે એમની અંદર કંઈ વાવતા નથી. તો ખરા અર્થમાં આવી પડતર જમીન હોય ખેતીની, તો એને કઈ રીતે વાવેતર માટે યોગ્ય બનાવી શકાય, કઈ રીતે કરી શકાય?
પંડ્યાભાઈ, આની અંદર જો વાત કરીએ તો ખાસ કરીને મોરબી કેવીકે છે એ એનો જીવતો જાગતો દાખલો છે કે મોરબી કેવીકેને જ્યારે જમીન ફાળવણી કેવીકે બનાવવા માટે કરેલી ત્યારે અહીંયા બરાબર બિન ઉપજાઉ, ખરાબા, પછી વચ્ચે નાલાઓ નીકળે છે, પછી જે કહેવાય કે એકદમ ઇમ્બેલેન્સ જે જમીન હતી એ ટાઈપની જમીન અમને ફાળવવામાં આવેલ.
બરોબર.
જ્યારે શરૂઆતની અવસ્થાની અંદર બે હજાર સોળ સત્તરની અંદર આ જમીન ફાળવી ત્યારબાદ કૃષિ વૈજ્ઞાનિકોનો અથાગ પ્રયત્નોથી બધાથી પહેલાં તો આ જમીનને લેવલ કરવામાં આવેલી. લેવલિંગ જેટલો વિસ્તાર થઈ શકે એવો હતો એટલો લેવલિંગ કરી અને એની અંદર જે વાવેતર કરવામાં આવે તો ખાસ કરીને જે લીલા પડવાશ માટે જે શણ છે, પછી ગમગુવાર છે, શરૂઆતમાં આ બંને પાકનું વાવેતર કરવામાં આવે.
અચ્છા, એટલે સાહેબ તમારું કહેવાનું એ છે કે આપણું જે કેવીકે મોરબી છે એની જ્યારે શરૂઆત થઈ ત્યારે આપણી પાસે જે જમીન ફાળવવામાં આવી હતી એ જમીન બિન ઉપજાઉ હતી, પરંતુ જમીન હતી.
હા, જમીન.
ખેડૂત મિત્રો, ખરા અર્થમાં બિન ઉપજાઉ અને જે જમીનમાં કંઈ ઉગાડી ન શકાય એવી જમીનમાં કઈ રીતે આપણે ઉગાડી શકાય એ વાત આપણે સાહેબ પાસેથી જાણીએ. સાહેબ, ખરા અર્થમાં માની લો કે બિન ઉપજાઉ જમીન તમને મળી અને તમે વાત કરો છો કે તમે આ પ્રકારની કામગીરી કરી, તો પ્રારંભમાં આ બિન ઉપજાઉ જમીનને ઉપજાઉ બનાવવા માટે તમે કયા કયા પગલાં લીધા હતા?
એમાં પંડ્યાભાઈ જે વાત કરીએ ને શરૂઆતની અંદર તો જે ખાડા ટેકરા અને એવા ભાગો હતા એની અંદરથી વાવેતર લાયક બનાવી શકાય એના માટે પહેલાં તો લેવલિંગ કરવામાં આવ્યું, બરાબર.
બરોબર.
લેવલિંગ કરી અને સમથળ પ્લોટ બનાવ્યા પછી એની અંદર મુખ્ય પાક ન વાવતા એની અંદર શણ છે, ગમગુવાર છે, આવા પાકનું વાવેતર કરી અને એને જે કહેવાય ગ્રીન મેન્યુર, આપણો એક કોન્સેપ્ટ છે કે એને ફૂલ અવસ્થાએ આ પાક થાય ત્યારે એને જમીનની અંદર દબાવી દેવામાં આવે, જેથી કરી અને બીજો પાક છે એની અંદર પોષણ તત્વોની ખામી રહે નહીં.
અચ્છા જી,
તો આવું સતત એકથી બે વર્ષ જુદા જુદા પાકની અંદર, જુદા જુદા પ્લોટની અંદર આ રીતે કરી અને એને ફળદ્રુપતાની નજીક લઈ ગયેલા,
વાહ સાહેબ, તમારી એ વાત મને ખૂબ ગમી. ખેડૂત મિત્રો, ખાસ સાહેબે વાત કરી કે પડતર જમીનમાં ખાડાનું લેવલિંગ કર્યું, લેવલિંગ કર્યા પછી એ જમીનની અંદર એવા પ્રકારનો પાક લેવાની કોશિશ કરી, હજી ખાતર પૂરતી નથી કરી, પણ એવો પાક કે જેને આપણે લીલો પડવાશ કહીએ છીએ. આ લીલો પડવાશ એક પદ્ધતિ છે ને આપ કૃષિ યુનિવર્સિટીના માધ્યમથી કઈ રીતે લીલો પડવાશ આપ પણ કરી શકો. સાહેબે આપણને વાત કરી કે ફૂલ અવસ્થા સુધીમાં એ લીલા પડવાશના પાકો આવી જાય, પછી ફરીથી એમને જમીનમાં જ દાટી દેવા પડે.
દાટી દેવાનું.
તો સાહેબ, તમે એ જમીનમાં દાટી દીધા પછી, એટલે કે એક બે વર્ષ પછી આ જમીનને આપણને કેમ ખબર પડે કે એ ઉપજાઉ બની છે કે કેમ?
એમાં મને ભાઈ જે વાત કરીએ તો કોઈ પણ પાક વાવો અને જુસ્સાથી એ પાકનું જર્મિનેશન થાય અને ગ્રોથ થાય એટલે જમીન છે એ ઉપજાઉ ગણી શકાય. અને બિન ઉપજાઉ હોય એની અંદર તમે કોઈ પણ પાક વાવો અને જર્મિનેશન છે, ઉગાવો છે એ ન થાય, અને ઉગાવો થાય છતાં એનો વિકાસ ન થાય, એના માધ્યમથી જ અમને ખબર પડી જાય કે આની અંદર કંઈક ઘટે છે. તો આ પાકનું જે જે લીલો પીળવાશ કરીને વાવેતર કરવામાં આવે તો સારામાં સારી પદ્ધતિ છે. અને આપણા જે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે આ અમલમાં મૂકી અને આજે જે વાવેતર કરવામાં આવે છે એ આવી રીતે જ કરવામાં આવે છે.
સાહેબ, માની લો કે કોઈ ખેડૂતો એવું કરે છે કે લીલો પડવાશ કરે છે, પણ પછી એમને આ જમીનના નમૂના કંઈક લેવાના હોય છે અને એમની જમીનની તપાસણી કરવાની હોય છે, એ શું વાત હોય છે? એવું કરવાનું હોય છે?
એમાં જે ખાસ કરીને તમે માની લો કે લીલો પડવાશ કરવાનો છે તમારે, ત્યાર પહેલાં એને ઉડાના ઉનાળાના સમયની અંદર બરાબર એક વીઘાની અંદર કે જે સોળ ગુઠા એ વીઘો બરાબર, એની અંદરથી ઓછામાં ઓછા ત્રણ સેમ્પલ લેવાના હોય છે. તો આ સેમ્પલ છે એના એ બધા ક્રાઇટેરિયા હોય છે કે ભાઈ શેઢાપાળાની જમીન ન હોવી જોઈએ, ઝાડની નીચેના ભાગની અંદર જમીન ન લેવી, એટલે આવી રીતે જે ટૂંકમાં જમીનના વચ્ચેનો જે પોર્શન છે, પછી કઈ જગ્યાએ ખાતર નાખ્યું હોય, છાણિયું ખાતર, એ ઢગલો થયેલો હોય એવી જગ્યાએથી પણ નમૂનો ન લેવો જોઈએ.
બરોબર.
તો આવી રીતે જે એના ત્રીસ સેન્ટીમીટરની ઊંડાઈએથી એ આવી રીતે ત્રણ નમૂના લઈ વીઘાએ, એટલે સોળ ગુઠાએ, જેટલી જેટલી વધારે જમીન હોય તો જેટલા સેમ્પલ વધારે લ્યો એટલી ચોકસાઈ જમીનની વધારે આવે. તો આ સેમ્પલ લીધા બાદ પછી તમે લીલા પડવાશનું વાવેતર કરો પાકનું, અને ત્યારબાદ લીલો પડવાશ થઈ ગયા પછી તમે આ જમીનનું જે સેમ્પલ છે લ્યો, એટલે તમને ક્લીન કટ એની અંદર ખબર પડી જાય કે ભાઈ આ જમીનની અંદર કેટલા પોષક તત્વો ઉમેરાણા.
વાહ, સાહેબે કીધું કારણ કે આપણે જે પાક વાવવો છે એમની તંદુરસ્તી અને એના ઉગાવવા માટે આપણે જમીનને તંદુરસ્ત બનાવવી પડે. તો એમના માટે સાહેબે પડતર જમીનની અંદર આ પ્રકારની જે કહેવાય કે લીલો પડવાશ અને એમના પછી પણ નમૂના લઈ અને ખબર પડે. સાહેબ, એમના પછી માની લો કે ખાતર પૂરતી આપણે કરવી હોય કે કોઈ પાક લેવો છે, માની લો કે આપણે મોરબીના વાત કરતા હોય તો મોરબી જિલ્લાની અંદર ખેડૂતો જે છે એ કપાસ છે, મગફળી છે, આવી બધી વસ્તુ ઉગાવો કરતા હોય તો એમને કયા કયા પોષક તત્વોની જરૂર પડે, કઈ રીતે નક્કી કરી શકે?
એમાં માની લો કે જમીનના સેમ્પલ તમે એનાલિસિસ કરાવ્યું, એની અંદર જે તે પાકની અંદર એના પાછળનો જે ભાગ છે soil હેલ્થ કાર્ડ, એની અંદર કયા પાકની અંદર કેટલું ખાતર ઘટે છે, અથવા તો કૃષિ તજજ્ઞ પાસે એક વખત રૂબરૂ મુલાકાત લઈ, બરાબર, આ સેમ આ soil હેલ્થ કાર્ડ લઈ અને એની પાસે રૂબરૂ મુલાકાત લઈ અને ત્યારબાદ આ જેટલા પોષક તત્વો છે અને કેટલા જે તે પાકને જરૂરિયાત છે.
જી જી
આપણે એક મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર વીસ ચાલીસ વીસ કિલો નાઇટ્રોજન, ચાલીસ કિલો ફોસ્ફરસ અને પોટાશ વીસ ચાલીસ ની ભલામણ છે.
જી
તો આ ભલામણ મુજબ આપણા જમીનની અંદર કેટલા ઉપલબ્ધ છે અને કેટલા નાખવા પડે એ એના ઉપરથી ખબર પડે. કપાસ છે, અત્યારે બીટી કપાસનું વાવેતર થાય છે, તો એની અંદર આપણી ભલામણ છે યુનિવર્સિટીની બસો ચાલીસ બરાબર પચાસ અને એકસો પચાસ, બસો કિલો બસો ચાલીસ કિલો નાઇટ્રોજન, પચાસ કિલો ફોસ્ફરસ અને એકસો પચાસ કિલો પોટાશ. તો આ જે આપણે સોઇલ એનાલિસિસ કરાવ્યું હોય તો એની અંદર કેટલી ઉપલબ્ધ છે આપણી જમીનની અંદર, તો બાકીનો કેટલો ઘટે છે, એટલે જ આપણે ખાતરની નાખીએ તો આપણે નફાકારક ખેતી કરી શકીએ.
ઓકે, બહુ સરસ વાત કરી મિત્રો. હવે આપણે આગળના સ્ટેજ ઉપર જઈએ. સાહેબ, તમે વાત કરી હતી કે તમે બિન ઉપજાઉ જમીનને ઉપજાઉ બનાવી અને હવે તમે ખેડૂતો માટે અખતરા લ્યો છો, તો તમને એમાં શું જાણવા મળ્યું કે હવે આ જે જમીન જે છે એ કમ્પ્લીટ થઈ છે અને અખતરા પણ લ્યો છો, ઉત્પાદન પણ કેવું આવે છે, કેવું કેવી વાત જે છે અત્યારે કૃષિમાં તમારે બને છે?
જેમાં કૃષિ યુનિવર્સિટીની અંદર અમારી પાસે મોટાભાગે કેવીકેની અંદર વીસ હેક્ટર જમીન હોય, બરાબર, દરેક કેવીકેની અંદર.
જી
પણ અમારી પાસે જે વાવેતર વિસ્તાર છે એ ખાસ કરીને સાતથી આઠ હેક્ટરનો હોય છે.
જી
એની અંદર કપાસ છે, પછી ખેડૂતોને જે અડદનું બિયારણ મળે એના માટે, અને બ્રીડર જે તલનું બિયારણનું તલનું વાવેતર કરવામાં આવે છે, અને બાકીનો જે દર વખતે બાકીનો એક હેક્ટર જેવો ભાગ વધતો હોય એવો એક હેક્ટર છે એ અમે લીલા પડવાશ માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ.
જી જી.
જેથી કરીને માની લો કે આ વર્ષે આપણે લીલા પડવાશમાં જે તે નંબરની અંદર નાખ્યો તો બીજા વર્ષે એની અંદર પાકનું વાવેતર કરી અને બીજામાં જે બાકીનો ભાગ છે એક હેક્ટર એની અંદર લીલો પડવાશ કરી, જેથી કરીને દર વર્ષે પ્લોટ બદલી જાય અને પોષક તત્વોની ખામી ન રહે એવા પ્રયત્નો કરતા હોય છે. અને એની અંદર છાણિયા ખાતરે પણ અમે જે તે સમયે નાખતા હોઈએ છીએ, જેથી કરીને પોષક તત્વોની ખામી રહે નહીં. એમાં જે પ્રાકૃતિક ખેતી જે પ્લોટ છે અમારી પાસે એની અંદર કોઈ પણ જાતના રાસાયણિક ખાતર કે દવાનો અમે ઉપયોગ કરતા જ નથી.
બરોબર. જી.
જે આયામો, જે પ્રાકૃતિક ખેતીના આયામો છે એની અંદર બીજામૃત છે, જીવામૃત છે, પછી દસ પર્ણી અર્ક છે, પછી ઇન્ટરક્રોપ તરીકે એમાં જે પાકનું વાવેતર કરી છે, તો એની અંદર કોઈ પણ જાતના કેમિકલનો ઉપયોગ કર્યા વિના જે ઉત્પાદન થાય એ પ્રાકૃતિક ઉત્પાદન એની અંદર લેતા હોય છે.
જી. બહુ સરસ વાત કરી મિત્રો. ખરા અર્થમાં જો આ પ્રકારની પડતર જમીનનો ઉપયોગ કરવામાં આવે તો પડતર જમીનને ઉપજાઉ બનાવી અને તમે ઉત્પાદન સારું લઈ શકો. ખાસ કરીને આપણા ગવર્નર આચાર્ય દેવવ્રતજીએ જે પ્રાકૃતિક ખેતીની વાત કરી એ પણ અહીંયા આગળ એનું નિદર્શન રાખવામાં આવ્યું છે. તમે ગમે ત્યારે કેવીકેની મુલાકાત લઈ શકો છો. સાથે સાથે સાહેબ ટૂંકમાં એ પણ જણાવો કે ખેડૂતો પાસે માની લો કે પડતર જમીન નથી પણ છતાં પણ સારી આવક કરવી છે તો શેઢાપાડાનો કઈ રીતે ઉપયોગ કરી શકાય, આયુર્વેદિક રોપા ઉછેર કઈ રીતે કરી શકાય, એ વિષયમાં તમે થોડી માહિતી આપો.
એમાં ને ભાઈ અમે અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ખાસ કરીને જે આ દરિયા કિનારાનો પટ્ટો છે અમારે કેવીકે, બરાબર, એની અંદર ઉનાળામાં પવનની ઝડપ છે એ બીજા બધા તાલુકા કરતાં વધારે હોય છે, બરાબર છે.
જી.
તો આવા જે વિસ્તાર છે એની અંદર અમારે જે પાકને નુકસાન ન થાય, ઓછું થાય એના માટે જે કહેવાય કે વાળ તરીકે, તો આમાં એ વાળ તરીકે અહીંયા વાંસનું વાવેતર કરવામાં આવેલું છે, જેથી પવનની સ્પીડ ઘટી જાય અને આપણા જે વાવેતર કરેલ પાક છે એની અંદર નુકસાન ઓછું થાય અથવા ન થાય એના માટે.
જી. બરોબર.
પછી અમારે અહીંયા જે શેઢાપાડાનો ભાગ છે એની અંદર અમે જુદા જુદા ઔષધિ પાકોનું વાવેતર, ઝાડનું, પછી અમુક વેલ છે એવા વાવેતર કરતા હોઈએ છીએ.
જી.
એટલે જેથી કરીને આયુર્વેદિક જે આપણી એક કોન્સેપ્ટ છે એ પણ આપણે જળવાઈ રહીએ.
જી. બહુ સરસ. મિત્રો, ખરા અર્થમાં ખેતી જે છે ને એ વૈજ્ઞાનિક ઢબથી કરવામાં આવે, જોઈ વિચારીને જાણી બૂઝીને સમજીને કરવામાં આવે તો ખેડૂત જે છે ને એ ક્યારેય ગરીબ ન રહે, સમૃદ્ધ જ બની રહે. અને એ સમૃદ્ધિ જે છે એ ત્યારે જ આવે જ્યારે સમજૂતી હોય. અને સમજૂતી આપણે એ કરવાની છે કે આપણે અને કૃષિ યુનિવર્સિટીએ એકબીજા સાથે ગઠબંધન એટલે કે જોડાઈને રહેવાનું છે, કારણ કે એ લોકો માહિતી આપશે અને એ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમારા જેવી વ્યક્તિ પણ કરશે. સાહેબ, તમારા માધ્યમથી અમે ખેડૂતોને કહેવા એ માગીએ છીએ કે જો ખરા અર્થમાં તમે તમારી જમીનનો પૂરેપૂરો ઉપયોગ કરશો, પડતર જમીનને ઉપજાઉ બનાવશો, શેઢા પાડા ઉપર ખરા અર્થમાં જે ગવર્મેન્ટ દ્વારા યોજનાઓ ચલાવવામાં આવે છે એમાં તમે શાકભાજી વાવશો અને સાથે સાથે જો ઔષધીય વનનું પણ જો નિર્માણ કરશો તો ખરા અર્થમાં આ તમારી ખેતીની સાથે સાથે એક પ્રકારની રાષ્ટ્રભક્તિ પણ થશે અને આપણો દેશ સમૃદ્ધ બનશે. તો આટલી જ વાત સાથે ફરીથી હવે આપણે મળીશું નવી વાત અને નવા વિચારો સાથે. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.